હું નયન બેઠા છે, અત્યારે બ્લોગ બનાવી રહ્યા છે અને અમારા નયનભાઈ કવરાવે છે. ચલો આપણે વરસાદ જોવા જઈએ. અત્યારે આપણે વરસાદ જોવા જઈએ છીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા, અમારી ચેનલ એવડી છે, મોટી થતા વાર નહીં લાગે. Thank you. હાલ બોલ. જોઈ શકો છો, અમે અત્યારે વરસાદ જોવા જઈએ છીએ. અહીંયા એ જોઈ શકો છો, વરસાદ અંધારેલો છે ફૂલ. ભરતભાઈ, તમે ત્યાં છો? વરસાદ જોવા જ જવું છે કાલે?
કેવું છે વેલ આપણે ઉતારવાનો હોય.
કેમ કે વરસાદની આગાહી છે. જોઈ શકો છો, અમારા નયનભાઈ વરસાદમાં દોડે છે, જો જાય છે. આ વાદળ છે. વરસાદ અંધારેલો છે અને આપણો બ્લોગ બનાવી રહ્યા છીએ. અને હું અત્યારે શૂટ લઈ રહ્યો છું. Thank you. આ અમારા નયનભાઈ છે, અત્યારે લાઈક કરવાનું કહે છે આગળ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા, આવજો.
અને અમારે આ થોડુંક બોલવામાં થોડુંક તોતરું છે, હજી મોટો થાય પછી આગળ વિચારશું, બોલાવીશું અમે. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. અને પવન છે, પવન પણ ફૂલ છે, કેમ કે વરસાદ નો અંધાર છે. એટલે અવાજ હવે આપણે જોઈ શકો છો, કાકો દીકરો અહીંયા ઊભા છે. આ વાડી છે અમારી. કેમ કે મિત્ર, આપણે હમણાં કેદુથાનો બ્લોગ નથી બનાવતા, એ માટે કે જોઈ શકો છો, આ વાડી છે આપણે અત્યારે પડેમાં, એમાં માંડવી વાવવાની છે અને આ બિયારણ છે, આ બિયારણ વાવવાનું છે આપણે, 39 નંબર છે. અને વરસાદ આવી જાય હવે ટૂંક સમયમાં આવશે લગભગ, આજ કાલ કા આજમાં લગભગ વરસાદની આગાહી છે મોટી આપેલી. તો વાદળ પણ બહુ છે, આપણે તમને દેખાઈ રહ્યા છે વિડીયોમાં. અને અમારા વાલા પરેશભાઈ હમું કરવા ગયા હતા. દર્શાયો છે, જોઈ શકો છો. જો આ અહીંયા છે ને બહુ અંધાર છે. પરેશભાઈ હમું કરીને આવે છે. ડીશ હેઠી ન લેતી હોય. અને જોઈ શકો છો, એક તમારા માટે ખાસ ઈ જણાવવાનું કે આજે આપણે એક માર્કો બનાવ્યો છે, યુટ્યુબ ચેનલનો માર્કો છે. જોઈ શકો છો, સાયકલની વાંહે લગાડ્યો છે આપણે. અને તો આપણે સપોર્ટ આપતા રહેજો અહીંયા અને સપોર્ટ કરો અને ખાસ વીડિયો જુઓ. વીડિયો તમે જોતા નથી તો અમારે વોચ ટાઈમ વધતો નથી. તો અમારી જેવાને ખાસ વીડિયો જોવા માટે નમ્ર વિનંતી. અને ડેલી બ્લોગમાં તો એમ થઈ કે હમણાં ટાઈમ રહેતો નથી. અને પવન આવે છે, ફૂલ પવન છે. અહીં મકાનની આડો છું ને એટલે આપણે આમ જઈએ તો પવન આવે છે, એટલે એ હાટું અહીંયા નીકળ જતો નથી, કેમ કે મારો અવાજ નહીં આવતો. એટલે પવન છે બહુ, પણ એટલો બધો આમ વાવડો છે ઉઢેલો બહુ. પાણી પીવે છે, આપણે એને પણ લીધા છે, એ વીડિયો બનાવી રહ્યા છે. અને આ બાજરી છે બાજુ, ચોમાસું બાકી છે, તો મોડી બાજરી થાય. આમાં આપણે માંડવી વાવવાની છે. આપણે એ પણ વીડિયો બતાવીશું. Thank you. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો અને શેર કરજો. જોઈ શકો છો કેવો પવન છે. હું અત્યારે અંદર બેઠો છું. જો આ પવનનો લીમડો હલે. અને ઓલે પણ મારા મમ્મીને લઈ વાડીનું હિરકું કરવા ગયા છે નીરેનનું. એવો પવન છે, જોઈ શકો છો. અને આ સાઈડ વરસાદનું કાંઈ નથી. આ આપણે પહેલાં શૂટ લીધો ને એમાં વરસાદનું કાળું ભમર દેખાય છે. આ સાઈડ કાંઈ નથી, આ સાઈડ કાંઈ નથી. અને આ ભેંસ છે એમાં થોડુંક છે આમ અંધાર. તો સૌને એ કહેવાનું કે અમારે સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો. જોઈ શકો છો વરસાદનું અંદર આ સાઈડ કાંઈ નથી. આ સાઈડ આ એક એટલું નો ખૂણો પડે ને આ બધી ભલે એટલું જ છે પેક, એટલે આપણે એ પેક એટલું જ છે કે એટલે એટલું જ એવું નાનું એવું આમ આમ ગણો તો આ ઢાંકણું જ ગણવાનું. ને આ જો ખુલ્લું છે, આ હંધું ખુલ્લું, અહીંથી આ ઠેઠ સુધી ખુલ્લું. આ એક આ ફોદો છે ને એ ફોદો છે અને ઓલી કાંઠ થોડું છે બસ. બાકી વરસાદનું જોર એટલામાં જ છે આ અમરેલી ડિસ્ટ્રિક્ટમાં. તો તમને એક ખાસ જણાવવાનું કે અમારા બ્લોકમાં બન્યા રહેજો, લાઈક અને શેર કરતા રહેજો. અને એક ખાસ એ જણાવવાનું કે અમારો બ્લોગ તમે જુઓ ખાસ, અને જો આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો નવા હોય તો તમારા આગળ ગ્રુપમાં શેર કરતા રહેજો પ્લીઝ. જય માતાજી, જય મંગલમાં, જય હર હર મહાદેવ.